APMC ના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિતના ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં પ્લોટ નંબર એકાવન પરથી કપાસની હરાજી બોલાવાશે. સમાચાર મળી રહ્યા છે પાટણથી. પાટણ સહિત સમગ્ર ઉત્તર ગુજરાત અને ગુજરાતના અન્ય શહેરોમાંથી ખેડૂતો મોટી સંખ્યામાં પોતાની ખેત ઉત્પાદનના માલનું વેચાણ કરવા પાટણ APMC ખાતે આવતા હોય છે. ત્યારે પાટણ APMC ના ચેરમેન અને વાઇસ ચેરમેન સહિત તમામ ડિરેક્ટરો અને સ્ટાફ પરિવાર દ્વારા પણ ખેડૂતોને પોતાના માલનું પૂરેપૂરું વળતર મળે અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની તકેદારી રાખતા હોવાથી પાટણ APMC એ ખેડૂતોનો વિશ્વાસ સંપાદન કરી આગવી લોકચાહના મેળવી છે. ચાલુ વર્ષે પણ પ્રથમ નવરાત્રીથી પાટણ APMC દ્વારા કપાસની નવી આવકની પ્લોટ નંબર એકાવન ખાતેથી હરાજીનું સવારે નવ વાગ્યાને પંદર કલાકના શુભ મુહૂર્તમાં આયોજન કરવામાં આવ્યું હોવાનું પાટણ APMC ના ચેરમેન સ્નેહલભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યારે પાટણ APMC ના ચેરમેને વધુમાં જણાવ્યું હતું કે પાટણ APMC માં ખુલ્લી હરાજી, ખરુતોલ અને રોકડા નાણાંનો વ્યવહાર હોવાને કારણે મોટાભાગના ખેડૂતો પોતાની ખેત ઉત્પાદનની વસ્તુઓનું વેચાણ કરવા પાટણ APMC ખાતે આવતા હોય છે. ત્યારે ગત વર્ષે પણ APMC માં વર્ષ દરમિયાન કુલ એક લાખ નવ્વાણું હજાર આઠસો ને અઠ્ઠાવન ક્વિન્ટલ એટલે કે બે હજાર કરતા વધુ કપાસની ગાડીઓની આવક થઈ હોવાનું તેમણે જણાવ્યું હતું. તો ખેડૂતોને પણ ગત વર્ષે કપાસના પોષણક્ષમ ભાવ ઉપલબ્ધ બન્યા હોય ત્યારે ચાલુ વર્ષે પણ પાટણ APMC માં કપાસની મલબખ આવક થવાની શક્યતાઓને ધ્યાનમાં રાખીને તમામ પ્રકારની વ્યવસ્થા APMC માં ઉપલબ્ધ બનાવવામાં આવી હોવાનું તેઓએ જણાવ્યું હતું.
નવરાત્રિનું આપણા જીવનમાં ખૂબ મહત્ત્વ હોય છે અને પહેલું નોરતું એટલે ખૂબ શ્રાદ્ધ પછીનો સૌથી પવિત્ર દિવસ હોય તો પહેલું નોરતું હોય છે. નવ દિવસની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ ત્યારે APMC પાટણ પણ આગામી દિવસોમાં જે જે ખેડૂતોએ કપાસનું ઉત્પાદન કરીને કપાસનો મબલક પાક ઉત્પાદન કરીને એમના ઘેર રાખ્યો છે અને એની હરાજીનું શુભ મુહૂર્ત એ પહેલી નવરાત્રિ એટલે કે બાવીસ નવ બે હજાર પચીસના રોજ એનું પૂજા વિધિ દ્વારા અમે એ હરાજીનું સ્ટાર્ટ કરી અને ખેડૂતોનો જે આવેલો માલ છે એ લેવાનું પહેલી નવરાત્રિથી ચાલુ કરીશું. લગભગ લગભગ ચૌદસો પચાસથી ઉપરના ભાવ ખુલવાની સંભાવના છે. ખેડૂતોને પણ એમના કપાસના ઉત્પાદિત કરેલા કપાસના પોષકના ભાવ મળી રહે, એમને પણ સંતોષ થાય એ પ્રકારનો APMC ના માર્કેટ પરિવારનો અને જે વેપારી કપાસ ખરીદવાના છે એમને પણ આજે બેઠક કરી અને એમને પણ સારો ભાવ મળી રહે, ખેડૂતને પણ પોસાય એવો ભાવ મળી રહે એવા પ્રયત્નો કરવા માટે અને દરેક વેપારીને પણ એવી એક ઈચ્છાશક્તિ વ્યક્ત કરી છે કે આવનારા સમયમાં જ્યારે પહેલા દિવસથી નવરાત્રિના કપાસનો વેપાર શરૂ થવાનો છે APMC પાટણ ખાતે, તો ત્યારે ખેડૂતને પણ સારો ભાવ મળી રહે, વેપારીને પણ ફાયદો થાય અને આ પ્રકારની બધાને કંઈક ને કંઈક મહદઅંશે લાભ થાય એ પ્રકારનું એકાવન નંબરના પ્લોટથી કપાસનો વેપાર પહેલી નવરાત્રિએ APMC પાટણ શરૂ કરવા જઈ રહી છે.
યશપાલ સ્વામી સાથે CHAKRAWAT NEWS, Patan.